ત્રણ ત્રણ વાર ભોળાદ આવી ગયો, છતાંય તમારા વેણ વચન ને વાયદા ને વદાડ જે કયો એ બધું મારી પાસે ખોટું પડ્યું છે બાપુ. અને ભાવ લઈને તમારી પાસે આવ્યો હતો એ કોઈ વસ્તુ નથી બની. અને
ઝાલા ઝાલા કરે ને.
દાનભા, દાનભા.
હા, એ આ દાન ભાઈ જે હોય આપણે એને આપણે નથી ઓળખતા. એને એક વખત મળવું. અને એને કેવું છે કે ભાઈ, તારો સુરો દાદો સુરો પૂરો રહ્યો.
નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભોળાદના કારણે મિત્રો એક ભાઈએ કરી લીધી છે આત્મહત્યા. જી હા ભાઈ, તમે સાચું સાંભળ્યું. અત્યારે બધી બાજુ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે મિત્રો, ધડાધડી અને કડડાટી મિત્રો બધી બાજુ વાયરલ થઈ રહ્યા છે. કારણ કે આ ભાઈનું કહેવું એમ છે કે હું ત્રણ ફેરે અહીંયા ગયો, મારું કામ ન થયું, ત્યારબાદ ભાઈએ આત્મહત્યા કરી એવું ભાઈ બોલી રહ્યા છે. અને વિડીયોમાં પણ સાફ સાફ બોલે છે કે હવે આ મારો છેલ્લો વિડીયો છે, આજ પછી મારે ક્યાંય પણ મોઢું દેખાડવું નથી હવે અને મારું કામ થયું નહીં, એવા કાંઈક અનાપ શનાપ બોલી રહ્યા છે ભાઈ. અને મિત્રો, ખરેખર અત્યારે બધી બાજુ આવા વિડીયો વાયરલ થઈને સામે આવતા હોય છે. ખરેખર ભાઈને આવું પગલું ના ભરવું જોઈએ. પરંતુ આમાં તમારું શું કહેવું છે? આ ઘટના વિશે શું મામલો છે? હજી તો સુધી કાંઈ એની પુષ્ટિ મળી નથી. જેવી જ બીજી પણ પુષ્ટિ મળશે એ પણ હું તમારા સુધી ફટાક દઈને પહોંચાડવાની મારા તરફથી કોશિશ કરીશ. એટલા માટે ખાસ જણાવી દઉં, ચેનલ ઉપર નવા છો તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઇબ મારજો, બેલ આઇકન ઓલ માથે પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી તમને ખાસ કરીને આપણી ચેનલ ઉપર સૌથી પહેલાં જોવા મળી જાય. બાકી ભોળાદના દાદાને જો તમે પણ માનતા હોય તો નીચે કોમેન્ટની અંદર જય સુરાપુરા દાદા ભોળાદ કરીને કોમેન્ટ જરૂર કરજો. વિડીયોને વધુથી વધુ બીજા પણ લોકોને શેર કરજો. અને એક રેકોર્ડિંગ પણ મિત્રો અત્યારે જે છે એ ધોમે ધોમ વાયરલ થઈ રહ્યું છે, જેમાં યુટ્યુબ ઉપર એક રેકોર્ડિંગ પણ સામે આવ્યું છે. મેં તમને આગળ જેની ક્લિપ હતી એ સંભળાવી. તમારે આખું રેકોર્ડિંગ સાંભળવું હોય તો યુટ્યુબમાં સર્ચ કરો surapura dham Bholad, એટલે તરત જ એ વિડીયો આવી જાય. એ પણ તમે વિડીયો જોશો એટલે તમને બધી ખબર પડી જશે મિત્રો. અને આ ઘટના વિશે તમારે શું કહેવું છે ખાસ કરીને નીચે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.